મોડાસામાં નકલી સિંચાઈ કચેરી ચાલે છે, બાયડ એમએલએનો આક્ષેપ. સરકારી દસ્તાવેજોને ઢગલા સિક્કા મળી આવ્યા છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે મોડાસાના તિરુપતિ બંગલોઝમાં નકલી સિંચાઈ વિભાગની કચેરી ધમધમતી રહે છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જણાવ્યું કે તેમને માહિતી મળી હતી કે તેમણે આ અંગે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ એસપીનું પણ ધ્યાન દોર્યું હોવાનું જણાવ્યું હતું. બુધવારે અચાનક બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મકાનની મુલાકાત લીધી હતી. જિલ્લાના જુદા જુદા તાલુકા અને એન્જિનિયરથી 50થી 60 સિક્કા અને કોમ્પ્યુટર તેમજ પ્રિન્ટર પણ મળી આવ્યું હોવાનું જણાવ્યું હતું. જોકે તેમણે આ સ્થળ ઉપર કામ કરતા કર્મચારી અને અધિકારી પણ સિંચાઈ વિભાગના હોવાથી તેમને આ કચેરી અંગે તેમને શંકા હતી અને હજુ પણ મને શંકા છે, હું ખોટો પણ હોઈ શકું તેમ જણાવી તેમણે પ્રિન્ટરમાંથી નીકળેલા કાગળનો તપાસ અંગે માંગણી કરી છે.
વાત તમે સમજી શકો છો. અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ, સેવક તરીકે કામ કરતા હોઈએ, અમને જો આ માહિતી મળતી હોય, મારી વિધાનસભા બાયડ અને અહીંયા મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા ક્યાંક સિંચાઈ વિભાગનું આ ચાલી રહ્યું છે, એ તો ક્યાંક અધિકારીને પણ ક્યાંક શંકા હોય, પરંતુ એમને મળ્યું ના પણ હોઈ શકે. પરંતુ આ જોતા મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે. તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે. આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે, ક્યાંક હમણાં જ મને બે ચાર જણા એવી ફરિયાદો કરતા હતા કે ભાઈ તળાવો સાહેબ વરસાદ આવે એટલે બિલ મુકાય છે, આ પ્રકારનું કર્મચારીઓ કરે છે. આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે, પરંતુ મેં પહેલાં પણ કીધું છે, કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ આપ્યો છે.